હેલો ગાઈઝ, કેમ છો? મજામાં નહીં? હું છું ગુજરાતી ભાઈ, લઈને નવો વિડીયો. તમે જોઈ શકો છો, આપણો માર્ચ મહિનો ઇલાટ પાસ આવવાનો છે. તો તમે ચેનલ સબસ્ક્રાઈબ કરી સબસ્ક્રાઈબ કરી દેજો. સોરી, આ વિડીયો મેં બે બીજા યુટ્યુબનો ચેનલ હશે, તો એ વિડીયો જોતો હોય તો કહેશે તો મેં આ વિડીયો પાછો હટાવી દઈશ. આ તમારા સામાન માટે વિડીયોમાં મૂક્યો હશે. બસ, આ વિડીયો શરૂ રહ્યો છે. માર્ચ મહિનો પાસ આવવાનું છે. એમાં આવડી ગાડીની ટેમ્પોડીની સ્કીન છે, ઓપી છે. બેનર, અવતાર, દંડાની સ્કીન બચાવવાની છે. પછી આ મેલનું બેગ જેવું ટી શર્ટ છે, પેપર રોયલ છે, બેનર છે. પછી થોડું સર્ચી જેવું થોડુંક છે, આવડવા સર્ચી કહેવાય અને બીજું અક્ષર જેવું. અવતાર, બેનર, મેં ફિમેલનું મેન મેન બંડલ એકદમ ઓપી હશે. જોઈ શકો છો એમ, એકદમ સરસ છે બધું. બધા આખું બંડલ જ રેડી છે. આંખું ને બધી રેડી રેડી છે બધું. ટોપી જોરદાર છે. પછી એક ડાયમંડ વાળો આવશે સર, બધું મળવાનું છે. ફેગમેનનો નવો કેરેક્ટર આવવાનો છે, ફેર મળવાનો છે. નાની શોટગનનો કલર છે, ખાલી કલર છે, એમાં કાંઈ છે નહીં કાંઈ. આપણે હાદામાં ટી શર્ટ મળશે. આ સ્કેટબોર્ડ એક એક પન્ના ટાઈપનો છે સ્કેટબોર્ડ, જોરદાર સ્કેટબોર્ડ છે. બેનર, અવતાર, પછી હું છે ઉડવા. આ બોમ્બની સ્કીન છે, જોઈ શકો છો, એકદમ ઓપી બતાવી રહી છે. બોમ્બની સ્કીન જોરદાર છે. બેનર બહુ જ સારા છે. આપણું છે લૂટ બોક્સ, જોરદાર લૂટ બોક્સ છે. એટલે પાલા મારતી મેં તમારે ડાયમંડ ભેગા કરી રાખશો. આપણે સાદા બેગ 200 વાળા મળે એવું બેગ છે. અને આના એ મેન બેગ, બેકપેક લેવલ 3માં આવું બતાવી રહ્યું છે, જોરદાર. લેવલ 2માં આવું, લેવલ 1માં આવું એમ બાકી. અને આપણું મેલનું મેન બંડલ જોઈ શકો છો, એકદમ જોરદાર બતાવી રહ્યું છે, ઓપી વાળું છે. હું તો એટલે પહેલાં અમારા ડાયમંડ ભેગા કરું છું, તો તમે ભેગા ન કર્યા તો એમ ભેગા કરવા મળજો. જોરદાર ઇલાટ પાસ આવવાનો છે. સમજો, તો તમને વિડીયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thanks.